નમસ્કાર, હું પ્રવીણ. ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે અને ચૂંટણીના માહોલમાં સૌથી હટકે કાર્યક્રમ મિશન 26 જ્ઞાતિવાદનું ગણિત. અને જ્ઞાતિવાદનું ગણિત એ પણ સમજવું જરૂરી છે. 26 બેઠકો છે, 26 બેઠક પર દર વખતે દરેક એપિસોડમાં દરેક સીટનું ઇન ડેપ્થ એનાલિસિસ જ્ઞાતિવાદના ગણિતમાં કાર્યક્રમમાં થશે અને દરેક એંગલ જાણવાનો પ્રયાસ કરીશું, દરેક પક્ષના હિસાબથી, દરેક કાસ્ટના હિસાબથી. તો શરૂ કરીએ મિશન 26 જ્ઞાતિવાદનું ગણિત. તો આમ તો વિકાસ અને મુદ્દાઓનું પ્લાસ્ટર હોય છે, પરંતુ અંદર જે વાયરિંગ હોય છે એ સોશિયલ એન્જિનિયરિંગ એટલે કે કાસ્ટ ફેક્ટર. જેટલું વાયરિંગ મજબૂત એટલું પરિણામ મજબૂત. ઇતિહાસ પણ જોઈ લો, આજ કહે છે. અને દરેક બેઠકો વિશે ઇનડેપ્થ ચર્ચા કરવી છે કે કાસ્ટ ફેક્ટર જ્યાં સુધી દરેક પાર્ટી ચર્ચતી હોય કે જેના આધારે મૂર્તિયા શોધાતા હોય, જેના આધારે જીતના બુગલ ફૂંકાતા હોય, જીતની રણનીતિ બનાવાતી હોય. આજે આપણે બે બેઠક વિશે ઇનડેપ્થ જાણીશું, ડિટેલમાં જાણીશું, દાહોદ અને ભાવનગર. અને આજ મુદ્દે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર યજ્ઞેશ દવે અને અનિલ પાઠક ઇનડેપ્થ ડિટેલિંગ માટે. શરૂઆત કરીશું ભાવનગરથી, કેમ કે ગોહિલવાડનું જ્ઞાતિ ગણિત સૌથી હટકે છે. આમ તો છેલ્લા 3 દાયકાથી ભાવનગર બેઠક એ ભાજપનો મજબૂત ગઢ રહી છે. ભાવનાવાસીઓનું સમર્થન હંમેશા ભાજપને જ રહ્યું છે. ભાવનગર બેઠક પર રાજપૂત પાટીદાર સમાજનું સૌથી વધુ પ્રભુત્વ. આથી ભાજપ હોય કે કોંગ્રેસ, કોઈ પણ પક્ષની જીતનો મુખ્ય આધાર આ બંને જ્ઞાતિના મતદારો. કોંગ્રેસ જો જ્ઞાતિ અને જાતિના સમીકરણનું યોગ્ય ગણિત ઉકેલી શકે તો ભાજપ માટે અવશ્ય આ વખતે પડકાર ઊભો થઈ શકે.
કોણ ઉકેલી શકશે ગોહિલવાડનું જ્ઞાતિ જાતિનું ગણિત? કયા પક્ષને ભાવ આપશે ભાવેણાવાસીઓ? સૌરાષ્ટ્રની ભાવનગર બેઠક એ તમામ બેઠકોમાં ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે ગુજરાતના બે બે પૂર્વ મુખ્યપ્રધાનો અને ખરા અર્થમાં પ્રજાના સેવકો એવા જીવરાજ મહેતા અને બળવંતરાય મહેતા ભાવનગર બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. જો કે વર્ષ 1962 પહેલા આ બેઠક ગોહિલવાડ બેઠક તરીકે ઓળખાતી હતી. ભાવનગર બેઠક પર વર્ષ 1991માં ભાજપના મહાવીરસિંહ ગોહિલે સૌપ્રથમ વખત જીત મેળવી હતી અને ત્યારથી લઈ આજ દિન સુધી ભાવનગર પર હંમેશા ભગવો લહેરાતો આવ્યો છે.
વર્ષ 1996માં રાજેન્દ્રસિંહ રાણા પ્રથમ વખત સાંસદ બન્યા. 1996થી લઈ 2009 સુધી એમ સળંગ 5 ટર્મમાં વિજય મેળવી રાજેન્દ્રસિંહ રાણાએ આ બેઠક પર પોતાનો દબદબો સ્થાપિત કર્યો. 2014ની ચૂંટણીમાં ભાજપે ભારતીબહેન શિયાળને ટિકિટ આપી અને તેઓ 2,95,488 મતોની સરસાઈથી વિજયી બન્યા. ભાવનગર બેઠક પર રાજપૂત અને પાટીદાર સમાજ સૌથી વધુ પ્રભુત્વ ધરાવે છે. આથી રાજપૂત અને પાટીદારો જેના તરફ રીઝે તેને સત્તાના સિંહાસને પહોંચાડે છે. છેલ્લા 3 દાયકાથી આ બંને સમુદાયોનો જોક હંમેશા ભાજપ તરફ રહ્યો છે. તો એસસી, ઓબીસી અને બ્રાહ્મણ સમુદાય પણ અહીં સારું વર્ચસ્વ ધરાવે છે. પરંતુ આ બેઠક પર ભાજપે જ્ઞાતિ જાતિના તમામ કોઠા ભેદી કોંગ્રેસને હંમેશા પછડાટ આપી છે. કોંગ્રેસ માટે અહીં જ્ઞાતિનું ગણિત ઉકેલવું હંમેશા માટે પડકારજનક રહ્યું છે. આથી જો કોંગ્રેસ ભાજપનો ગઢ આંચકી લેવો હોય તો જ્ઞાતિ જાતિના સમીકરણો ઉકેલી ભાજપને અસાધારણ લડત આપવી પડશે. Bureau report, GSTV.
તો એ તો જોયું કે કાસ્ટ ફેક્ટરના હિસાબથી કયા બે મજબૂત પિલર છે જેનો આધાર બંને પક્ષ પર રહેલો છે. ગુજરાતની તમામ બેઠક પૈકી જો લોકોની સૌથી વધુ નજર હશે તો એ ભાવનગર છે, કેમ કે ભાવનગર અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓનું ભાવનગરમાં જબરદસ્ત વર્ચસ્વ. પછી તે ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી હોય કે કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ કે પછી ગુજરાતના એકમાત્ર મહિલા કેબિનેટ પ્રધાન વિભાવરીબેન દવે. ભાવનગરની ભૂમિ પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે બરાબરના પારખા થતા રહે છે દરેક ઇલેક્શનમાં. આથી જ કોંગ્રેસ માટે ભાવનગર રૂપી ભાજપના ગઢના કાંગરા ખેરવવા એ સૌથી મોટો પડકાર.
ભાવનગરની ભૂમિ પર ભાજપ કોંગ્રેસ વચ્ચે પ્રતિષ્ઠાનો જંગ. ભાજપ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓનું ભાવનગરમાં વર્ચસ્વ. 2019ની લોકસભા ચૂંટણીમાં ભાવનગરની ભૂમિ એ ભાજપ અને કોંગ્રેસ એમ બંને પક્ષો માટે ખરા અર્થમાં સમરાંગણ બની રહેશે, કારણ કે બંને પક્ષના દિગ્ગજ અને લોકપ્રિય નેતાઓ ભાવનગરનું પ્રતિનિધિત્વ કરે છે. આથી તેમની શાખ સીધી જ રીતે આ બેઠક સાથે જોડાયેલી છે. સૌપ્રથમ સત્તાધારી પક્ષ ભાજપની વાત કરીએ તો ભાજપ પાસે ભાવનગરની બેઠક પર સક્ષમ નેતાગીરી છે. ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી ખુદ ભાવનગરનું પ્રતિનિધિત્વ કરે છે, તો ભાજપના અન્ય કદ્દાવર નેતાઓ પરસોત્તમ સોલંકી અને વિભાવરીબહેન દવે પણ જ્ઞાતિ જાતિના સમીકરણો આબાદ ઉકેલી ભાજપને જીતાડવામાં સક્ષમ છે. બીજી તરફ કોંગ્રેસના વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલનું પણ ભાવનગરમાં પ્રબળ વર્ચસ્વ છે અને તેમને બિહારના પ્રભારી તરીકે પણ જવાબદારી સોંપાઈ છે. તો ખેડૂતો અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં અગ્રેસર રહેતા કનુભાઈ કલસરિયાના કોંગ્રેસમાં જોડાવાથી કોંગ્રેસને ઘણો ફાયદો થઈ શકે તેમ છે. શક્તિસિંહ ગોહિલ અને કનુભાઈ કલસરિયાની જોડી રાજપૂત અને પટેલ મતદાતાઓને સાથે રાખી ભાજપને બરાબર હંફાવી શકે તેવી ક્ષમતા ધરાવે છે.
2014ની લોકસભા ચૂંટણીમાં ભાજપ અહીં 2,95,488 મતની સરસાઈથી જીત્યું હતું. 2017ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ લોકસભા અંતર્ગત આવતી 7 બેઠકો પર ભાજપે 84,512 મતની સરસાઈ મેળવી. મતલબ કે 2014ની સરખામણીએ 2017માં 2,10,976 મતદારો ભાજપથી કોંગ્રેસ તરફ વળ્યા. પરંતુ ભાવનગર પર ભાજપનું પ્રભુત્વ જોતા કોંગ્રેસ માટે અહીં જીત મેળવવી બિલકુલ આસાન નહીં હોય. Bureau report, GSTV.
2017 બાદ ઓવરઓલ પહેલા તો આ બેઠકની વાત કરીએ કે આ વખતે સોશિયલ એન્જિનિયરિંગમાં કયા એવા કનેક્શન્સ છે જે વધારે એક્સટેન્ડ કરવાની કોશિશ કરશે આ બંને મુખ્ય પક્ષો?
જૂના વખતનું ભાવનગર સ્ટેટ રહ્યું છે, ગોહિલવાડ જેને કહેવામાં આવે છે અને રાજપૂતોની કર્મભૂમિ ગણાય છે ગોહિલ, જેમાં શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના હોય કે રાજેન્દ્રસિંહ રાણા ભારતીય જનતા પાર્ટીમાંથી હોય, પણ આ બેઠકો ઉપર કાયમ જે ખરો એ રાજપૂતોનો દબદબો રહ્યો છે. અને બીજું કે ભાવનગરની અંદર રાજપૂતની સાથે સાથે પાટીદારોની સંખ્યા પણ એટલી છે, કોળીની સંખ્યા પણ થોડી ઘણી અસર કરે છે, કારણ કે જે ગઢડા અને બોટાદની બેઠક છે એ બેઠક પર કોળીની સંખ્યા ખરી, જ્યારે ભાવનગર શહેર અને તળાજા પાલીતાણા કહીએ તો ત્યાં રાજપૂત અને એસસીની સંખ્યા છે. તો ઓવરઓલ જોવા જઈએ તો સૌથી વધારે વસ્તી જે ખરી એ રાજપૂતોની વસ્તી છે. આપણે એને ઓવરઓલ બીજી જગ્યાએ કે 2017માં, તો 2017ની અંદર એક ફેરફાર એ થયો કે કનુ કલસરિયા જે ખરા એ એક માથું સારું ગણાતું હતું, એ કોંગ્રેસમાં જોડાયા અને કદાચ એની અસર હોય કે એના જે થોડી ઘણી ભારતીય જનતા પાર્ટીની એન્ટી ઇન્કમટન્સી હોય કે જે પણ હોય, પણ આ બેઠકમાં જે ખરો એ 2,10,000 વોટ જેટલો ફરક પડ્યો અને 2,10,000 જેટલા વોટ જે ખરા એ કોંગ્રેસ તરફ પડ્યા, એટલે માત્ર સરસાઈ 85,000 વોટની જ રહી. એ એક અચંબારૂપ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની પરંપરાગત ગણાતી બેઠકની અંદર જો કોંગ્રેસ આટલી સરસાઈ લાવે એ ઘણું, અને પાછું ભારતીય જનતા પાર્ટીના પક્ષ પ્રમુખ પણ આજ લોકસભાની બેઠક પરથી છે, ત્યારે જ્યારે જે મહુવા, અરે સોરી, તળાજા, પાલીતાણા, ભાવનગર ગ્રામ્ય, ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ગઢડા અને બોટાદ, આ 7 વિધાનસભા બેઠકો અહીંયા અસર કરે છે. તો આ 7 વિધાનસભા બેઠકોમાં એક મિનિસ્ટર પણ છે વિભાવરીબેન, તો આ વખતે પણ એ લોકો ઓછી સરસાઈથી જીત્યા અને સૌથી વધારે સરસાઈ કદાચ મળી હોય તો એ માત્ર ને માત્ર વિભાવરીબેનને મળી, અરે જીતુ વાઘાણીને મળી હતી 27,000 વોટની સરસાઈ, અને વિભાવરીબેન સરસાઈ લાયા હતા એ ફક્ત 22,000 વોટની સરસાઈ.
ઓકે,
બે બેઠકો જે હતી, ગઢડા અને પાલીતાણા આ બે બેઠકો પર કોંગ્રેસ વિજેતા થયું અને બાકીની 5 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ. પણ કોંગ્રેસ જે વિજેતા થયું હતું એ પણ 10,000થી નીચેની સરસાઈ અને એમાં એક તળાજાની બેઠક તો માત્ર 1700ની સરસાઈથી કોંગ્રેસે જીતી હતી,
અંતિમ લોકસભા ચૂંટણી કરતા વિધાનસભામાં કદાચ પાટીદાર આંદોલનની ઇફેક્ટ એટલી હતી નહીં ભાવનગરમાં, આપણે જાણીએ. પરંતુ જો ઓબીસી કાર્ડ છે, એ શું ઓબીસી કાર્ડ એ જે ધોવાણ થયું છે એના જ રિકવરીના રૂપમાં છે? જો ભાવનગરની વાત કરીએ પર્ટિક્યુલર, ભલે ગઢ છે છતાં પણ સિરિયસ મોડ પર છે.
બરાબર છે. તો જ્ઞાતિવાદનું ગણિત એવું કહે છે કે કોળી સમાજ અહીંયા જબરદસ્ત છે. જે સૌરાષ્ટ્રની જે 56 બેઠકો છે એમાં મોટાભાગની સીટોમાં કોળી સમાજનું મહત્વ છે.
10% જેટલું છે.
તમે જુઓ, પુરુષોત્તમ સોલંકીને કોઈ પણ પક્ષ સ્વીકારવા તૈયાર છે. એ કોંગ્રેસમાં હતા, પછી ભાજપમાં આવ્યા, દરેક જગ્યાએ જઈ શકે છે પુરુષોત્તમ સોલંકી. એવી રીતે એમના ભાઈ છે હીરાભાઈ, એ પણ ચૂંટાઈને આવે છે જ. એટલે સૌરાષ્ટ્રમાં આ ભાવનગર એમાં આ જ્ઞાતિવાદ બહુ મોટું છે,
આપણે વિધાનસભાની વાત કરીએ, ઓવરઓલ વિધાનસભાની કઈ રીતે જોઈ રહ્યા છો સ્વિંગ, તેને રિકવરી રૂપે? કેમ કે જે ભૂલો થઈ છે એને સુધારવાનો તાત્કાલિક અને ઝડપી પ્રયાસ થયો છે.
2017 અને 2014ની સરખામણી આપણે કરીએ ને તો ઓવરઓલ સ્વિંગ જે થયું ને એમાં સૌથી વધારે સ્વિંગ જે થયું એ લેવા પાટીદારોમાં થયું. અને લેવા પાટીદાર જે ખરા એ સૌરાષ્ટ્રની બધી સીટો ઉપર લગભગ અસર કરતા હતા, નાની મોટી વલસાડ ને નવસારીની 2 સીટો ખરી, બાકી અને થોડી ઘણું આપણે મધ્ય ગુજરાત ગણીએ, પણ લેવા પાટીદારો જે ખરા એમાં 31% જેટલું સ્વિંગ થયું કોંગ્રેસ તરફ, કડવા પાટીદારોમાં 18% થયું. પણ સાથે સાથે રાજપૂત કોળીને એ જે હતા એમાં પણ 28% જેટલું સ્વિંગ જે ખરું એ કોંગ્રેસ તરફ થયું. ભલે આપણે એવું માનીએ કે જે કુંવરજીભાઈ બાવળિયા જોડાયા કોંગ્રેસમાં, અરે ભારતીય જનતા પાર્ટીમાં, પણ જ્યારે 2017નું ઇલેક્શન થયું ત્યારે કુંવરજીભાઈ બાવળિયા કોંગ્રેસમાં જ હતા. એટલે એ સ્વિંગ જે ખરું એ 17ના ઇલેક્શન પ્રમાણે જો ગણીએ તો એ કોંગ્રેસ તરફ જ હતું. નવા મતદારો જે ઉમેરાયા એ 1,19,000 જેટલા નવા મતદારો ઉમેરાયા 2017માં. તો 1,19,000 જેવા બીજા નવા મતદારો ઉમેરાયા, બીજા 15,000 જે મતદારો જે ખરા એ કદાચ આ 19ની યાદીમાં ઉમેરાશે. ગુજરાતના જે 32 લાખ મતદારો ઉમેરાયા છે એ પૈકીના સમજી લો કે 2 લાખ, અરે 1.25 લાખથી 1.5 લાખની વચ્ચેના મતદારો ખાલી ભાવનગરમાં ઉમેરાયા છે. આ પણ એક બહુ સૂચક છે, કારણ કે નવા મતદારો જે પ્રવીણભાઈ ઉમેરાય છે ને એમાં 70% સંખ્યા એવી હોય છે કે જે 18થી 25 વર્ષના હોય છે અને બાકીના જે ખરા એ બીજી જગ્યાએથી શિફ્ટ થઈને અહીંયા આવેલા હોય છે, એ ગણી શકાય. પણ આ મતદારો જે ખરા એ કદાચ કોંગ્રેસ તરફ વળ્યા હશે અને એનું આ પરિણામ હોય કે જે આ 2 લાખ વોટની જે સ્વિંગ થઈ એ માની શકાય.
ફાઇનલ કોમેન્ટ લઈ લઈએ અનિલભાઈ પાસેથી.
હા,
એ શક્યતા છે કે જે નુકસાની થયું તેનાથી કદાચ ઉમેદવાર પર પણ અસર પડે.
એ શક્યતા છે જ. પણ હવે પ્રવીણભાઈ, જે સ્થિતિ થઈ છે ને એમાં ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટી પોતાનું સ્થાન વધારે મજબૂત કર્યું છે છેલ્લા ઘણા સમયમાં. એટલે હવે કોંગ્રેસને કોઈ નવા મુદ્દા, નવા ઉમેદવારો, કારણ કે શક્તિસિંહ ગોહિલને લાવવામાં આવ્યા, પણ શક્તિસિંહ ગોહિલ ભાવનગરનો જે ગઢ છે ને એને સાચવવામાં નિષ્ફળ ગયા શક્તિસિંહ.
શક્તિસિંહ તો ગુજરાતથી બહાર છે.
હા, અને કચ્છ જવું પડે એનાથી વધારે શું એમની સ્થિતિ કહેવાય? એ ખરેખર બહુ સારા પાર્લામેન્ટેરિયન છે, આપણે એમાં કંઈ કહેવાનું ના હોય.
વક્તા પણ સારા છે.
હા, બહુ સારા, ખરેખર એને ઘણો ખ્યાલ છે શક્તિસિંહને, કારણ કે મેં માધવસિંહના જમાનામાં યંગ ટર્ક તરીકે મેં એમને જોયેલા છે.
ઓકે, હા,
માધવસિંહ બી એમને બહુ જ માનતા હતા કે આનું બહુ મહત્વ છે, પાઠક સાહેબ તમે આને મળો, એવું શક્તિસિંહનું એટલું મહત્વ હતું એ દાડે.
ઓકે.
પણ પછી ક્રમ પ્રમાણે સિનિયર લોકોને જોઈને કે ગમે તેમ જે કોંગ્રેસની આંતરિક જે બધી સ્થિતિ છે એના એ પણ ભોગ બન્યા છે.
પરંતુ આંતરિક સ્થિતિમાં જે જ્ઞાતિવાદનું ગણિત છે એ પણ ઘણું બધું અસર કરશે.
એ તો છે જ, છે જ.
અને બીજી વાત કે જે ચહેરાઓ છે નુકસાની અનુસાર ચહેરા બદલાશે કે નહીં, એટલા માટે જ કહું છું કે ગઢ સાચવવા વખતે પડકાર છે, પરંતુ એ પડકાર સામે કોંગ્રેસ કેટલી ફાઇટ આપે છે, ચહેરા વાઇઝ, ઉમેદવાર વાઇઝ, જ્ઞાતિના સમીકરણને સુલઝાવવા વાઇઝ, એ ઇન્ટરેસ્ટિંગ રહેશે.
એ એમણે કચ્છમાં ના જવું જોઈએ, એમણે ભાવનગરમાં રહેવાનું હતું. હા.
એક બ્રેક માટે રોકાશું, કેમ કે હજુ એક વધુ એક મહત્વપૂર્ણ બેઠકની વાત કરવી છે, દાહોદ. જે રીતે ભાવનગરનું સૌરાષ્ટ્રમાં એક અલગ ગણિત છે, એ રીતે દાહોદનું પણ એક અલગ ગણિત. રોકાઈશું બ્રેક માટે.